લાખણપોર ગામમાં રક્તદાન શિબિરનું સફળ આયોજન. નાનકડા ગામમાં 100 બોટલ એકત્ર કરી. પાટીદાર નૂતન યુવક મંડળ અને લાખણપોર ગામ પરિવાર દ્વારા આયોજિત રક્તદાન શિબિર શ્રી લક્ષ્મણેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયું હતું. સુશ્રુષા બ્લડ સેન્ટર નવસારીના સહયોગથી આયોજિત આ શિબિરમાં રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. પલસાણા તાલુકાના માત્ર 1200 લોકોની વસ્તી ધરાવતા આ નાનકડા એનઆરઆઈ ગામમાં લાખણપોર ગામે 100 બોટલ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો હતો. શિબિરની શરૂઆતથી જ ગામના અમૂલ સરપંચ શ્રીમતી BhavanabenPatel સહિત મહિલાઓ અને યુવાનો ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. બપોર સુધીમાં જ 70 બોટલ એકત્રિત થઈ ગયું હતું અને સાંજ સુધીમાં નિર્ધારિત લક્ષ્યાંક પૂર્ણ થવાની આશા રાખી છે. આ શિબિરમાં ગામના સમુદાયની એકતા અને સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે.